Chhota Udepur જોડવાંટના Railway ગરનાળામાં ભરાયા વરસાદી પાણી. ગરનાળું પાણીથી ભરાતા લોકોને પસાર થવામાં ભારે હાલાકી પડી રહી છે. ગરનાળામાં પાણી ભરાઈ જતા પાળી પર ચાલતા મજબૂર સ્થાનિકો નજરે પડી રહ્યા છે. સ્થાનિક નાગરિકે મોબાઈલમાં વિડીયો કેદ કર્યો. આ પરેશાનીનો વિડીયો સામે આવ્યો છે. ગરનાળામાંથી પાણીનો નિકાલ નહીં થતા સ્થાનિકોને હાડમારી થઈ રહી છે. વર્ષો જૂની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થતા હોવાની ફરિયાદો પણ ઉઠી છે. તંત્ર તરફથી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો આપણી સાથે તોફિક શેખ જોડાઈ ગયા છે. તોફિક, Chhota Udepurનું આ જે ગરનાળું છે ત્યાં વર્ષોથી આ સમસ્યા જોવા મળી રહી છે, તેમ છતાં કોઈ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી.
જી જિંકલ, આપને હું ચોક્કસથી જણાવી દેવા માંગુ છું કે આ Chhota Udepur જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલ આ જોડાવાટ ગામ છે. આ જોડાવાટ ગામ પાસેથી એક ગરનાળું પસાર થાય છે. Railway ગરનાળું જે છે ત્યાં દર વર્ષે મધ્યમ પણ વરસાદ પડે ત્યાં એ ગરનાળામાં પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાઈ જવાના કારણે જે જોડાવાટ અને ખડકવાડા ગામના જે લોકો ત્યાંને જીવના જોખમે ત્યાંથી પસાર થવાનો વારો આવે છે. આ વર્ષો જૂની સમસ્યા છે અને દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, છતાં પણ તંત્ર આ બાબતે ઉપેક્ષા સેવી રહ્યું છે. ત્યારે ત્યાંના જે સ્થાનિકો છે એ આ સમસ્યાનું કાયમી સમાધાન થાય માંગ કરી રહ્યા છે. જી.
જી, માહિતી બદલ આપનો આભાર.